Hello, welcome my to vlog.
આ ધોતી પહેરે ધોતી.
તો આપનું આપનું ને આપનું એટલે કે તમારા બધાયનું અને મારી ટીમનું હાર્દિક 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 અને જોવાવાળાનું પણ હાર્દિક હાર્દિક ને હાર્દિક શું કહેવાય સ્વાગત છે.
સ્વાગત છે, સ્વાગત છે સમદય.
તો બન્યા રહો મારા વ્લોગની અંદર. આવા નવા વ્લોગ જોવા માટે હું તમને આગળ બતાવતો રહીશ. બીજું શું કહેશો?
બીજું તો કાંઈ નહીં, કંકુડા જોઈએ તો આમ તો ભાઈને બે મણ જેવા વેણા હે, કિલો કિલો કોમેન્ટ કરીને લઈ જાજો.
હમ બરોબર, કોમેન્ટ કરશે એને ચાલવાના ને કે હાલવાના નહીં, પણ એ એ લેવા આવવા પડે, બરોબર.
એ લેવા આવવા પડશે. શું કે બસો રૂપિયા કિલો ખબર છે,
હા, અને બીજું કે એ છે ને આઈસ્ક્રીમ હે ફક્ત ત્રણ દિવસમાં, ત્રણ દિવસમાં પછી તમે ચોથા દેવા હોય તો પછી ખાલી હાથે પાછું જવું પડે.
ત્રણ દિવસ માટે.
અને કદી ના હોય તો હું ભેરો આવું વેણાવા.
પાંચ જણને એ કંકુડા એમને બે કિલો ના દેવે, પાંચ જણને શેર કરો ને કોમેન્ટ કરો તારે બે કિલો કંકુડા મળે.
હા, તો જ. અને ના કરેલો હોય તો પછી કંકુડે ના ફારવે.
કંકુડા ના મળે. હા,
હો, મારે ઉઘડવું પડશે હવે. આ બધા ભાગીને ભૂકો કરીને ગયા.
તો આમ તને તમે શું કહેશો આજે કંકુડા વિશે? હા,
કંકુડા હવે વેણીને કંકુડાનું શાક કરવાનું છે.
તો આમ તો તમારા ક્ષેત્રમાં વેણો જાય કંકુડા, તો તમે આજ બટા જટી ઉડાડશે આમ તને
અરે અરે ધીબી નાખવાનો છે આજ.
એટલે.
હાથમાં આવી જાય હમલો ને બે તો તો જાય એની માને ગોળી ગાજતા.
હા હા, એવું છે એમ.
હા,
તો આપણો મરો છે એમ ને, તો મોટી ચેતન જ રહેવાય ને કે કેમ કે આમ તો પોતે હું જ છું. દાદો મારા માથે ખીજે ભરી રહ્યો છે, તો મહેરબાની કરીને જવાય નહીં હો. આજ મારીને તોડી નાખે, મારી મેં તોડી નાખો. હા, આયા વિડીયો બનાવવા કંકુડા વિશેનો, અને તાપ બહુ છે, ગરમી બહુ છે, એટલે અમે અત્યારે સાહેબ બેઠા અને ચા બના મંગાવ્યો છે આપણે મંદિરેથી. તો ચા પણ આવેલી છે, તો આપણે ચા પીશા. અને ચા નહીં બતાડું છે એમ કે હજુ શેટી છે, બરાબર.
ઓલા બાજુ ચીક બોલતા હોય એવું લાગે છે હો. લગભગ છે હમણાં લાય હવે હમણાં આંટો મારીને જઉં. હવે તો આ જેવા ધીબવા હે ને બાજરી બાજરી હવે થોડીક આમ રાગે થી
હવે હે ને તાર શું કહેવાનું ખબર હે હમણાં? હા, ઓલો દાદો તો આવેલો હે, વર રાખતો રહેજે ને, ચારે બાપો ચેડે આવીને ઝાપટી ને ઘણી થશે, સમજો.
થઈ ગયું તારે?
ત્યારે તમે જવું પડશે.
હમ એમ ભરે જ એમ. અમે તારે શું કહેવાનું કે દાદો આવેલો, બરોબર, વર રાખતો રહેજે એમ, બરોબર.
જાઓ તમે જાઓ હવે.
હા, બરોબર ને, રેડી, સ્ટાર્ટ કરાવે.
હમણાં જ્યાં આ બધી વેલ બેલ આખી તોડીને અહીંયા આ તપે ને અહીંથી એ નક્કી આ ભમલો ને હામ તો જોવો પડે, અહીંયાના સિવાય બીજું હોય નહીં કોઈ. હમણાં જે ના ના મને લાગે હમણાં જ્યાં લાગે.
તો મિત્રો, આવા ખરા તડકાના તમારે મનોરંજન અને મોજ કરવા માટે આવા તડકો વેઠી અને વિડીયો બનાવવા તો મારા પબ્લિક
હવે મારું હા આવી તમે તમને આમ શરમ થવી પડે કે આવા તડકાના આરે આવો મહેનત કરેલા હે.
તો વિડીયો લાઈક કરા, જોવા શેર કરો.
એ વાત તારી સાચી.
તો મારે તમે ઘરે બેઠા.
ડખા પછી દાંત કાઢવા.
પબ્લિકને મજા આવે વિડીયો બનાવવા. ખરો તડકો બેઠા તો વિડીયોને લાઈક કરો ને શેર કરો ને સપોર્ટ કરો મિત્રો, મજા મોજ કરાવી દઉં એમ.
તમે તમે આવો પાંચ તમે આવો પાંચ વાળામાં વિડીયો બનાવે, ખબર પડે.
તો પછી હે કંકુડા વેણવા માટે ખરો તડકો લીધો હો, કેમ કે કંકુડા વેણા શાક થાય, અત્તા વત્તા વિડીયો બને અને કહેવાય કે રોટલો શેકાય પણ ભેભેનું શાક એ બને, સમજો ને. રેલ પણ ભડભડાટ કરી છે, ભમલો જે વેણી રહ્યો છે કંકુડા. વિડીયોનો વિડીયો બનેલો કંકુડાનો. દાદો હમણાં રખડેરો છે અને બે કામ થાય ને બરોબર. શાકનું શાકે થશે, વિડીયોનો વિડીયો બનશે, બરોબર.